એક સમય હતો જ્યારે આણંદમાં Borsad Railway Station મુસાફરોથી ધમધમતું હતું, પરંતુ આજે બોરસદ રેલવે ઢોરનો અડ્ડો બની ગયું છે. લાંબા સમયથી ટ્રેન સેવા બંધ કરી દેતા Borsad Railway Station ખંડેર હાલતમાં જોવા મળી રહ્યું છે. પહેલા અહીંથી વડોદરા કઠાણા ટ્રેન ચાલતી હતી, જેથી રોજગારી માટે નંદેસરી વડોદરા જવા માટે યુવાનોને સરળતા રહેતી હતી. પરંતુ કોરોના કાળમાં Borsad Railway Station પરથી ચાલતી ટ્રેન બંધ કરી દેવામાં આવી હતી, જેને આજ દિન સુધી ફરી ચાલુ કરવામાં આવી નથી. જેથી રોજગારી અર્થે જતા યુવાનોને ખાનગી વાહનોમાં જીવના જોખમે જવું પડે છે. વધારે ખર્ચ અને સમય પણ વધુ બગડે છે. તો બીજી તરફ ટ્રેન બંધ થઈ જતા રેલવે સ્ટેશનની હાલત પણ ખંડેર જેવી થઈ ગઈ છે. હાલ સ્ટેશન પર માણસો નહીં પણ ઢોરના આંટાફેરા જોવા મળી રહ્યા છે. કોરોના કાળને બે વર્ષ વીત્યા બાદ પણ હજુ ટ્રેન ચાલુ કરવામાં આવી નથી, જેથી તાત્કાલિક Borsad Railway Station પરથી ટ્રેન સેવા કાર્યરત કરવાની લોકો માંગ કરી રહ્યા છે. જો ટ્રેન સેવા શરૂ થાય તો દસથી પંદર ગામના લોકોને ફાયદો થઈ શકે તેમ છે. સાથે રેલવે સ્ટેશનની પણ જાળવણી થઈ શકશે.
બોરસદથી જે બરોડા, કઠાણાથી જે બરોડા ટ્રેન જતી હતી તે કોરોના કાળમાં બંધ કરવામાં આવેલી છે. તેના તેના અંદર જે બેરોજગારો હતા, જે રોજગાર જે રોજગારી માટે વડોદરા જતા હતા, નંદેસરી જતા હતા, તેના માટે બહુ લાભદાયક હતી. તેમાં અવર જવર કરતાં તેમને સસ્તું બી પડતું હતું અને ઘર સુધી આવવામાં બહુ શાંતિથી આવી જતા હતા. અત્યારે તેમને જવા આવવામાં બહુ ખૂબ જ તકલીફો પડે છે ને એ લોકો ખાનગી વાહનોમાં જાય છે અને ખાનગી વાહનોમાં જતા આવતા જવા આવવામાં એક્સિડન્ટનો ભય રહેલો છે અને એમને મોંઘું બી પડે છે. જો આ ટ્રેન ફરીથી ચાલુ કરવામાં આવે તો તેમને સરળ બી રહે ને એમનું જાનનું બી જોખમ ના રહે.
આ ટ્રેન જો જલ્દીથી ચાલુ થાય તો કેટલા લોકોને આનો લાભ મળે, કેટલા ગરીબોને બી આનો લાભ મળે, નોકરિયાતને બી લાભ મળી શકે એવું છે. જેથી એક અને આ બંધ થવાથી બીજું મોટું નુકસાન એ છે કે આખું ખંડેર હાલતમાં થઈ ગયું છે. આખું જે રેલવે સ્ટેશન છે એને આખી દશા બદલાઈ ગઈ છે. જેથી આ જલ્દી ગવર્મેન્ટ એના ઉપર ધ્યાન આપે અને આની સુવિધા, આને જે જે પણ એની મરમ્મત કરવાની હોય એ કરે અને એને ટ્રેન ચાલુ કરવામાં આવે તો આ આજુબાજુ દસથી બાર ગામડાને લાભ મળે જનતાને.
Anand જિલ્લાના બોરસદ તાલુકાના કઠાણા ગામથી વડોદરાને જોડતી રેલવે લાઇન પર કઠાણા વડોદરા ટ્રેન ચાલતી હતી, પરંતુ કોરોના કાળમાં આ ટ્રેન બંધ કરી દેવામાં આવી છે, જેના કારણે જે બોરસદનું રેલવે સ્ટેશન છે તે આજે ખંડેર બની ગયું છે. હું બતાવવા માંગીશ કે આ જે રેલવે સ્ટેશન છે તેની જે ઓફિસો હતી તેના દરવાજા પણ કાઢી લેવામાં આવ્યા છે. અહીંયા ટિકિટ બારી હતી એ પણ ખંડેર અવસ્થામાં ફેરવાઈ ગઈ છે. અહીંયા મહત્વની વાત એ છે કે કઠાણાથી લઈને વડોદરા સુધીના દસ જેટલા ગામોના લોકો આ ટ્રેનનો લાભ લેતા હતા અને નંદેસરી, બાજવા, રણોલી જેવા ઔદ્યોગિક કેન્દ્રો પર તેઓ નોકરી જતા હતા. તેવા શ્રમિક અને જે મધ્યમ વર્ગીય પરિવારો છે તેમના જે બેરોજગાર યુવાનો અહીં આનો લાભ લેતા હતા, પરંતુ આ ટ્રેન બંધ થવાથી તેમને ના છૂટકે ખાનગી જે વાહનો છે તેમાં મુસાફરી કરવી પડે છે અને જીવના જોખમે મુસાફરી કરવી પડે છે. આ ઉપરાંત તેઓને વધારાનું ભાડું ખર્ચવું પડે છે. ત્યારે આ ટ્રેનને ફરીવાર શરૂ કરવામાં આવે તેવી લોકલાગણી જોવા મળી રહી છે. બુરહાન પઠાણ, ઝી ચોવીસ કલાક, બોરસદ.